તો મિત્રો, ક્યારેક ક્યારેક લગ્ન પછી જે છે એ અમુક લોકોની ઘરવાળીઓ ગાંડ જેવું થાક્યું હોય છે, ભૂરાઈ થાક્યું હોય છે, એમ કહેવાનું મારું. એટલે કે ઓલાની ઇજ્જત કાઢતી હોય છે કે આ મારો હારો ક્યાં ભટકાણો મને અને હું ક્યાં અહીંયા ભેરવાઈ ગઈ, બરાબર ને? આનાથી એનો પોપટ ઝીણો આમ તો એક તો ટીંડોરા જબડો છે અને એ મારો હારો ઊભો ન રાખી શકતો, બીજો તો આનાથી શું થાય, એવી રીતના એ કહી દેતી હોય છે. પછી આપણને મારી હારું ભૂંડું લાગતું હોય છે, એમ મારું કહેવાનું. તો હું તમને જણાવી દઉં કે પોપટ જે છે એ ઊભો રહેતો કેમ ન આપણો, એમ મારું કહેવાનું. તો તમે પોપટને મારા હારાવ લગ્ન પહેલાં વર્ષો સુધી ખરાબ વિડીયો ઓલા ભૂરિયાના કાળિયાના જે છે એ જોઈન જોઈન ખરાબ ટેવ પડાવી દીધી છે તમે. અને ઉપરથી મારા હારા હલાવી હલાવીને મારા રોયાવ તમે એવો લબર જેવો કરી નાખ્યો છે પોપટિયાને કે એની વાત જવા દો મારા રોયાવ. પછી જ્યારે અસલીમાં કરવાનો વારો આવે ત્યાં હાવ પોસું પોસું લાગે, ઢીલો ઢબ. આપણે મુઠ્ઠીમાં ટાઈટ ટેવ પડાવી હોય ને એટલે ત્યાં માફક ન આવે હો પોપટભાઈને. એલા વાત જવા દો. પછી બીજી વસ્તુ હું તમને જણાવી દઉં કે તમને ડાયાબિટીસ હોય તો એ ડાયાબિટીસમાં શુગર કંટ્રોલમાં રાખ્યા કરો, નહીં રાખો તો એ લોહીને ત્યાં સુધી પોગવા જ નહીં દે. તમને બધાને ખબર છે કે પોપટની અંદર જે લોહીને નસું હોય ત્યાં લોહીનું દબાણ આવે ને એટલે પોપટ આમ ઊભો થાય હો મારો રોયો. અને દબાણ જ્યાં સુધી રહે ત્યાં સુધી ઊભો રહે, જેવું લોહી જશે એનું દબાણ વયું જાય એટલે ટીણીનારાનો અવાજ કરતો હેઠો બેસી જાય હો મારો રોયો. અમુક લોકો એવા મારા રોયા બપોરે દાળ ભાત ખાઈને ખાઈને પડ્યા રહેતા હોય છે, નાખોરા ઢહડીને હુઈ જતા હોય છે, એક આંગળીને હલાવતા હોય, આખો દી ધંધે જાય તી કામે જે છે એ ખુરશી ઉપર બેઠા રહેતા હોય છે, એટલે કે કસરત જ નથી કરતા. પછી ઝાડિયા થઈ જાય છે, વજન વધી જાય છે મારા રોયાવ. એટલે પછી પોપટ જે હોય છે એની ચામડીની આજુબાજુનો જે એરિયા હોય છે એની હેઠે ચરબી એવી જમા થઈ જાય છે, એટલે એ ચરબીના લીધે લોહી ત્યાં પોગી ન શકતું મારા રોયાવ. તો તમારે કરવાનું છે એ કે તમારે મારા રોયાવ વજન ઘટાડવાનો છે, તમારે કસરત કરવાની છે, જીમમાં વયા જાવ એમ મારું કહેવાનું છે. કીગલ એક્સરસાઇઝ કરવા મળો. કીગલ એક્સરસાઇઝની અંદર તમે પતંગાસન કરી શકો, તમે ઉઠક બેઠક કરી શકો અને આપણો વિડીયો પણ જોઈ લેજો ચેનલ ઉપર, કીગલ એક્સરસાઇઝ કેમ કરવી. પાછી બીજી વસ્તુ હું જણાવી દઉં કે તમારે નાળિયેરનું તેલ થોડુંક અમથું હાથમાં લઈને લહેર લહેર ઘી લેવાનું છે હવાર સાંજ પોપટ ઉપર, એટલે પોપટમાં ગરમાહો આવશે એટલે લોહીનું પરિભ્રમણ વધવા મળશે. દેશી ઇલાજ બતાવું છું મારા રોયાવ. બીજી વસ્તુ કે તમે મારા રોયાવ વ્યસન જે છે એ કરતા હોય, અમુક લોકો ગલોફાની અંદર ગુટખા ને તમાકુ ને બધું ભરાવી ભરાવીને મોઢું જે છે એ કોક બોલાવે તોય અવાજ ન નીકળતા હો મારા રોયાવ. એટલા ગલોફાની અંદર ભરાવી ભરાવીને દાંત આખા હેડવી નાખ્યા હોય, લાલ સોળ કરીને રોડ ઉપર પિચકારીઓ ફૂમ ફૂમ મેરે રાખે છે. એલા ભાઈ, બંધ કરી ગયો એમ કહેવાનું મારું. વ્યસનને લીધે, તમાકુને લીધે અહીંયા લોહી પોકતું ના પોપટ ભાઈમાં, એટલે પોપટ ક્યાંથી ઊભો થાય? પછી બાયડી ડખા કરશે હો મારા વાલાવ.